Good evening, my dear friends. My name is Somani Priyanshi and my topic is social media. Social મીડિયાથી આપણે બધા જ પરિચિત છીએ. આપણે નાનાથી લઈને મોટા આપણે બધા જ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ અને આપણે રોજબરોજની આપણી લાઈફમાં સોશિયલ મીડિયાનો ક્યાંક ને ક્યાંક તો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. આપણી લાઈફમાં આપણે 4થી 5 કલાક તો સોશિયલ મીડિયાને આપીએ જ છીએ. તો આપણે હવે સોશિયલ મીડિયાની ડેફિનેશન સમજશું. સોશિયલ મીડિયા એટલે શું છે એની ડેફિનેશન સમજશું. Definition of social media: the means of interactions among people in which they create, share and or exchange information and ideas in mutual communication and network. એનો મતલબ એમ થાય છે કે સોશિયલ મીડિયા શું છે? સોશિયલ મીડિયા એ આપણે જે આઈડિયાઝ છે, થોટ્સ છે, ઇમેજ છે, એ બધું આપણે એકબીજાને શેર કરી શકીએ છીએ, એક્સચેન્જ કરી શકીએ છીએ, right? Create and share કરી શકીએ છીએ, એ છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયામાં આપણે બધા જ બહુ જ ઇન્વોલ્વ છીએ અત્યારે, બરાબર? તો સોશિયલ મીડિયા એ શું છે, આપણે થોડુંક એના વિશે જાણીશું. Different types of social media. આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ તો એમાં ઘણા બધા ટાઈપ્સ હોય છે, એપ્સ હોય છે, એ આપણે રોજબરોજની આપણી લાઈફમાં પણ ઉપયોગ કરતા હોઈએ છીએ એનું. એમાં આવશે વોટ્સએપ છે, ઇન્સ્ટા છે કે સ્નેપચેટ છે, ટેલિગ્રામ છે, ટ્વિટર છે. આપણે બધા જ એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે આપણે તેના વિશે સમજશું. વોટ્સએપ આપણે તો રોજ એનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ, પણ હવે થોડા એના વિશે જાણીશું આપણે. વોટ્સએપ એ અસ્તિત્વમાં ક્યારે આવ્યું હતું? વોટ્સએપ 14 ફેબ્રુઆરી 2005, 14 ફેબ્રુઆરી 2005ના દિવસે વોટ્સએપ છે એ અસ્તિત્વમાં આવ્યું હતું. તેનું ત્યારથી તે સ્ટાર્ટ થયું હતું. પછી આપણે વોટ્સએપમાં શું કરીએ છીએ? Share photo and video, video call, message. આપણને તો ખબર જ છે આપણે વોટ્સએપમાં શું કરીએ છીએ. મેસેજ કરીએ છીએ, જેનાથી આપણો ટાઈમ સેવ થાય છે, વિડીયો કોલ કરીએ છીએ, ઓડિયો કોલ કરીએ છીએ, બધું આપણે વોટ્સએપમાં કરી શકીએ છીએ. અને એના યુઝર્સ કેટલા છે? 7.8 બિલિયન, 7.8 બિલિયન્સ એના યુઝર છે. એટલે કે 7.8 બિલિયન્સ જેટલા લોકો, વ્યક્તિઓ વોટ્સએપને યુઝ કરે છે, રાઈટ? હવે ઇન્સ્ટાગ્રામ. હવે ઇન્સ્ટાગ્રામ તો આપણે વાપરતા જ હોઈએ છીએ, સ્પેશિયલ શેના માટે? રીલ્સ જોવા માટે, રાઈટ? તો ઇન્સ્ટાગ્રામ કે ક્યારે અસ્તિત્વમાં આવ્યું હતું? ઇન્સ્ટાગ્રામ એ 6 ઓક્ટોબર 2010, 6 ઓક્ટોબર 2010ના દિવસે તે અસ્તિત્વમાં આવ્યું હતું. અને પછી આપણે શું કરતા હોઈએ છીએ એમાં? આપણે તો રીલ્સ બનાવતા હોઈએ છીએ કે ફોટોસ અપલોડ કરતા હોઈએ છીએ, મેસેજ કરતા હોઈએ છીએ, વિડીયો કોલ કરતા હોઈએ છીએ, એ બધું આપણે ઇન્સ્ટા પર કરતા હોઈએ છીએ, right? Message, video call, reels, upload photo and video, photo video upload કરવા છે, લાઇક કરવું છે, એ બધું આપણે ઇન્સ્ટામાં કરતા હોઈએ છીએ. 1.4 બિલિયન યુઝર, ઇન્સ્ટાગ્રામના 1.4 બિલિયન યુઝર છે, એટલે કે 1.4 બિલિયન જેટલા વ્યક્તિઓ તેને યુઝ કરે છે.
બીજું છે યુટ્યુબ. યુટ્યુબમાં આપણે શું કરીએ છીએ? શોર્ટ્સ જોઈએ છીએ, એજ્યુકેશનને લગતા વિડીયોઝ જોઈએ છીએ. આપણને કોઈ ટોપિક ન આવડતો હોય આપણા સબ્જેક્ટમાં, તો આપણે તેના ઉપર સર્ચ કરીને ફ્રી એજ્યુકેશન લઈ શકીએ છીએ. એ અસ્તિત્વ 14 ફેબ્રુઆરી 2015, 14 ફેબ્રુઆરી 2015ના દિવસે યુટ્યુબ અસ્તિત્વમાં આવ્યું હતું. પછી એમાં આપણે શું કરી શકીએ છીએ? વોચિંગ વિડીયો, વિડીયો વોચ કરીએ છીએ. ગમે એન્ટરટેનમેન્ટ હોય કે પછી સિરિયલ્સ હોય, એમાં પણ આવે છે, તો આપણે યુટ્યુબમાં જોઈ શકીએ છીએ, એન્જોય કરી શકીએ છીએ. લિસન સોંગ, આપણે સોંગ સાંભળી શકીએ છીએ તેમાં, બરાબર? શેર વિડીયો, વિડીયો શેર કરી શકીએ છીએ. 933.39 million user, એટલે કે 933.39 million user છે એના, બરાબર, યુટ્યુબના, એટલે કે એને યુઝ કરે છે. પછી છે સ્નેપચેટ. સ્નેપચેટ આપણે તો શું કરતા હોઈએ છીએ? કંઈ આપણું કંઈ સારું એવું મમ્મીએ કંઈ જમવાનું બનાવ્યું અને સ્નેપ મૂકી, સ્ટ્રેક બનાવીએ છીએ, બરાબર? મંદિર જઈએ તો પણ આપણે સ્ટ્રેક બનાવીએ, સ્ટ્રેક મૂકીએ, પહેલાં સ્ટ્રીક બનાવતા હોઈએ છીએ. એ તો તમને ખબર જ હશે સ્ટ્રેક એટલે શું. એનું અસ્તિત્વ 16 સપ્ટેમ્બર 2011, 16 સપ્ટેમ્બર 2011ના દિવસે તે અસ્તિત્વમાં આવ્યું હતું. મેક અ સ્ટ્રેક, સ્ટ્રેક બનાવતા હોઈએ છીએ. તેમાં યુઝ ફિલ્ટર, આપણે તેમાં ફિલ્ટર પણ યુઝ કરી શકીએ છીએ. 406 મિલિયન યુઝર સ્નેપના, સ્નેપચેટમાં 406 મિલિયન્સ જેટલા યુઝર્સ છે તે સ્નેપ યુઝ કરે છે. હવે આપણે આ જોયું. હવે સોશિયલ મીડિયા આમ જોઈએ તો સારું પણ છે અને ખરાબ પણ છે. જો આપણે તેનો સારો ઉપયોગ કરીએ તો તે સારું છે અને તેનો આપણે ખરાબ ઉપયોગ કરીએ, એટલે કે એમાં ટાઈમ વેસ્ટ કરીએ, આખો દિવસ સોશિયલ મીડિયામાં ઓન રહીએ, તો એ આપણી માટે ખરાબ છે. એટલે કે એડવાન્ટેજ એન્ડ ડિસએડવાન્ટેજ, ફાયદા અને મર્યાદા, હવે તેના વિશે આપણે જાણીશું. એડવાન્ટેજીસ એટલે ફાયદા, સોશિયલ મીડિયાના ફાયદા. Best way to communicating with people and communicating and sorry, connecting and એટલે કે સોશિયલ મીડિયા છે એ એનાથી આપણે અધર પીપલ સાથે કનેક્ટિંગ થઈ શકીએ છીએ અને કોમ્યુનિકેશન પણ ઇઝી રીતે આપણે મળ્યા વગર, ફેસ ટુ ફેસ મળ્યા વગર આપણે તેમની સાથે કોમ્યુનિકેશન કરી શકીએ છીએ, કનેક્ટિંગ એટલે કે જોડાઈ શકીએ છીએ. Save the time. Social media દ્વારા આપણે ટાઈમ સેવ કરી શકીએ છીએ. કેવી રીતે? આપણે કંઈક ગયા હોય તો આપણે ગમે તે એક ડોક્યુમેન્ટ્સ હોય એ ભૂલી ગયા હોય તો શું કરીએ? ઘરે તો લેવા જવાય નહીં, એ ટાઈમ વેસ્ટ થાય. તો આપણે શું કરીએ? વોટ્સએપમાં મોકલી દઈએ. તો શું થાય? એનાથી આપણો ઘણો બધો ટાઈમ સેવ થઈ જાય છે. એટલે save the time and get information. આપણને સોશિયલ મીડિયા દ્વારા ઘણી બધી ઇન્ફોર્મેશન મળી શકે છે. એવી એપ્સ પણ આવે છે ઇન્ફોર્મેશનની, એ એપ ડાઉનલોડ કરીને આપણે ઘણું બધું ઇન્ફોર્મેશન પણ મળી શકીએ છીએ. And get knowledge. Social media દ્વારા આપણને ઘણું બધું નોલેજ પણ મળે છે, જેના દ્વારા આપણું નોલેજનું લેવલ હોય એ વધે છે. ઓનલાઈન એજ્યુકેશન. ઓનલાઈન એજ્યુકેશન એટલે આપણે ઘરે બેઠા ફ્રી એજ્યુકેશન લઈ શકીએ છીએ, જે તેમાં ઘણી બધી એપ્સ પણ હોય છે. અનએકેડમી છે કે ગમે તે પછી એપ્સ લઈ લે એ અને પછી એમાં આપણે ઇન્વેસ્ટ કરી અને ફ્રી હોય છે, એટલે ફ્રી કોસ્ટ હોય છે, એટલે એમાં ફ્રી એજ્યુકેશન પણ લઈ શકીએ. હવે એડવાન્ટેજ જોયા, હવે ડિસએડવાન્ટેજ. ડિસએડવાન્ટેજમાં શું છે? ડિસએડવાન્ટેજ, એડિક્શન. એમાં સૌથી મોટું પ્રોબ્લેમ છે એડિક્શન, એટલે સોશિયલ મીડિયાની આપણે લત પણ લાગી શકે છે, જેથી આપણે આખો દિવસ એમાં, આખો જ દિવસ આપણે એમાં હોઈએ છીએ, બરાબર? તેથી આપણો ટાઈમ વેસ્ટ થાય છે. પછી કશું આપણે ખાલી એમાં જ રચ્યા પચ્યા રહીએ છીએ. પછી હેલ્થ ઇશ્યુ. એનાથી શું થાય? ડિસએડવાન્ટેજ, હેલ્થ ઇશ્યુ, આપણને આઈસ પ્રોબ્લેમ થઈ શકે છે, પછી માથું દુખે અને બધા આખો દિવસ પછી સોશિયલ મીડિયામાં રહેવાથી આપણને હેલ્થ ઇશ્યુ થાય છે, એટલે આંખમાં નંબર આવી શકે છે, આ આઈસ પ્રોબ્લેમ કહેવાય. પછી માથું દુખે અને એ બધું થાય. ફેક ન્યૂઝ, એટલે કે સોશિયલ મીડિયામાં જેમ આપણને નોલેજ ને ઇન્ફોર્મેશન મળે, સાથે સાથે તેમાં ફેક ન્યૂઝ પણ હોય છે. તેથી ઘણી બધી આપણને જે સાચી ન્યૂઝ ન હોય એના બદલે આપણને ફેક ન્યૂઝ આપણને જોવા મળે છે. પછી હેકિંગ. સોશિયલ મીડિયા દ્વારા આપણો ફોન હેક પણ થઈ શકે છે. હેકિંગ અને આપણે આપણી જે પ્રાઇવેટ વસ્તુ છે, પ્રાઇવેટ ફોટોસ છે કે પછી પ્રાઇવેટ આપણા ડોક્યુમેન્ટ્સ છે તે બીજાને દેખાય છે, હેક થાય છે.
Cases of depression and loneliness, એટલે એવું થાય છે કે આપણે આખો દિવસ ફોનમાં રહીએ તો શું એકદમ આપણને લોનલીનેસ થાય છે, આપણને એકલું જ ગમે. પછી ડિપ્રેશનમાં જતા રહીએ આપણે, આખો દિવસ પછી ફોનમાં રહીએ, સોશિયલ મીડિયામાં રહીએ તો આ ડિપ્રેશન છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ડિપ્રેશનમાં વહી જઈએ છીએ. પછી છે fraud and scams. Social media દ્વારા, એટલે કે જે એપ્સ હોય છે, ઓનલાઈન એપ્સ હોય છે, જેમ કે મીશો છે, ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, એમાં આપણે કોઈ પણ વસ્તુ મંગાવીએ, બરાબર, એ ફ્રોડ એન્ડ સ્કેમ, એનાથી ફ્રોડ એન્ડ સ્કેમ થાય છે, જેથી લાઈક કોઈ વસ્તુ તૂટલી આવે છે, ખરાબ આવે છે, ડેમેજ આવે છે, એવી રીતે fraud and scams. Waste of time. આપણે સોશિયલ મીડિયા યુઝ તો કરીએ છીએ પણ વેસ્ટ ઓફ ટાઈમ એટલે કે એમાં આપણે ઇન્સ્ટા લઈ લઈએ, એમાં આખો દિવસ આપણે રીલ્સ જોઈએ, 4-5 કલાક રીલ્સ જોવામાં વહી જાય છે, waste of time. Reduce face to face communication, એટલે કે આપણે હવે આમ ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન નથી થઈ શકતી, રાઈટ? એમાં શું થાય છે, ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન નહીં તો હવે આપણે ડાયરેક્ટ વાત કરવી હોય તો વિડીયો કોલ કરી લઈએ છીએ, એટલે ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન નથી થતી. તો હવે આપણે ડિસએડવાન્ટેજ જોયા, ઓકે? તો હવે આપણે જોઈશું how to use social media safely. આપણે સોશિયલ મીડિયાને સેફલી કેવી રીતે યુઝ કરી શકીએ છીએ. Use strong password. આપણે આપણું ગમે એકાઉન્ટ લઈ લઈએ, ઇન્સ્ટાનું એકાઉન્ટ લઈ લઈએ, બરાબર? એમાં હેક ન થાય તો એના માટે આપણે શું કરવું જોઈએ? Use strong password. આપણે એક સ્ટ્રોંગ પાસવર્ડનો ઉપયોગ કરવો જોઈએ. તેના દ્વારા શું થાય છે, આપણું જલ્દીથી એકાઉન્ટ હેક નથી થઈ શકતું. એમાં સ્ટ્રોંગ પાસવર્ડમાં આપણું નામ નાખીએ, આંકડા નાખીએ કે પછી હેશટેગ કરીને ગમે એ નાખીએ દેવાથી શું એક સ્ટ્રોંગ પાસવર્ડ બની જાય છે, તેથી હેક થવાની સમસ્યા ઓછી રહે છે. Use different password for each of your social media account. આપણે સોશિયલ મીડિયામાં એકાઉન્ટ બનાવ્યું, ઇન્સ્ટામાં બનાવ્યું, સ્નેપચેટમાં બનાવ્યું, એમાં અકાઉન્ટ બનાવ્યા તો એકને એક પાસવર્ડ નહીં નાખવાનો, આપણે બદલતા રહેવાનું. એટલે શું થાય, હેક થવાની સમસ્યા ઓછી રહે. એટલે અલગ અલગ પાસવર્ડ નાખવાથી તો કોઈને તરત ખબર ન પડે કે આ કયો પાસવર્ડ નાખ્યો છે. Set up your security answer, એટલે એમાં અકાઉન્ટ્સ આઈડી બનાવીએ, એમાં સિક્યુરિટી પાસવર્ડ આવે, જેનાથી આપ કોઈ હેક કરે તો આપણને પહેલાં અલર્ટનો મેસેજ આવે, તેથી હેક થવાની સમસ્યા ઓછી રહે છે. Show password protection your device. આપણો જે પાસવર્ડ હોય એમાં પ્રોટેક્ટ રાખવો જોઈએ, તેથી હેક થવાની સમસ્યા ઓછી રહે. Be selective with friends request. આપણે કેવું કરીએ છે કે રિક્વેસ્ટ આવે તો આપણે જોયા વગર કોઈની બી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લઈએ છીએ. તેનાથી દ્વારા શું થાય છે, કોઈ ફ્રોડ હોય, સ્કેમ થતા હોય છે. તેથી આપણે આપણા રિલેટિવ્સ યા આપણે જેને ઓળખતા હોય એને જ આપણી ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી જોઈએ.
Click link with a link, એટલે કે આપણે જોયા જાણ્યા વગર લિંક હોય છે એના ઉપર ટચ કરી લઈએ છીએ. એનાથી શું થાય? આપણું બેંક બેલેન્સ હોય એ પણ એના કોઈ લઈ શકે છે. પછી આપણા જે પ્રાઇવેટ વસ્તુ છે, ડોક્યુમેન્ટ્સ છે, ફોટોસ છે, એ બધું પણ શેર થતું હોય છે. પછી be careful about what your share. આપણે કોઈ પણ વસ્તુ શેર કરતા હોય ત્યારે આપણે વિચારવું જોઈએ, આપણે કોને શેર કરવું છે. જે શેર કરવા જેવું હોય એ શેર કરીએ છીએ, કરવું જોઈએ. પછી two step verification. Two step વેરિફિકેશનમાં શું હોય કે એ આપણે ચેક કરવાથી એના જો કોઈ આપણું અકાઉન્ટ હેક કરે તો પહેલાંમાં આપણો ઓટીપી પડશે, આપણામાં ઓટીપી પડશે અને જો આપણે એગ્રી કરશું, એને દઈશું તો જે એનામાં એ ખુલશે આપણું અકાઉન્ટ. એથી ટુ સ્ટેપ વેરિફિકેશન જરૂરી છે. બસ આટલો જ હેતુ હતો મારો ડેફિનેશન સમજાવવાનો, એડવાન્ટેજ, ડિસએડવાન્ટેજ અને આટલું સમજાયું તમને.